ગારીયાધાર એમ ડી પટેલ હાઇસ્કૂલ ખાતે વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરાઈ. સમગ્ર વિશ્વમાં સિંહોના સંરક્ષણ અને સંવર્ધન માટે તથા સિંહ સંરક્ષણમાં લોકોની ભાગીદારી વધે તે હેતુથી દર વર્ષે દસમી ઓગસ્ટના રોજ વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરવામાં આવે છે. સિંહ એ ગરવી ગુજરાતની ઓળખ છે. સિંહ એ ગુજરાતની ખુમારીનું પ્રતીક છે. ગીરનો સાવજ એ માત્ર ગુજરાતનું જ નહીં પણ સમગ્ર ભારતની શાન છે. આજે વિશ્વ સિંહ દિવસ નિમિત્તે ગારીયાધાર એમ ડી પટેલ હાઇસ્કૂલ ખાતે વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. વિશ્વ સિંહ દિવસની ઉજવણીમાં સ્કૂલના વિદ્યાર્થીઓએ સિંહના મોહરા પહેરીને સિંહ બનીને અનોખી રીતે આ દિવસની ઉજવણી કરી હતી. ત્યારે આપણે સૌ સિંહોના સંરક્ષણ માટે પ્રતિજ્ઞા લઈએ અને આવનારી પેઢીઓ માટે તેનું જતન કરીએ. આજના વિશ્વ સિંહ દિવસની ઉજવણીમાં મામલતદાર Gariadhar, range forest officer Gariadhar, forest staff તેમજ શાળાના શિક્ષકોએ અને વિદ્યાર્થીને પ્રોત્સાહન પૂરું પાડી માર્ગદર્શિત કર્યા હતા. Reporter Ashwin Kansagara, A M P News India.
Traniya, range forest officer, Gariadhar. દસમી ઓગસ્ટ આજરોજ વિશ્વ સિંહ દિન નિમિત્તે ગારિયાધારની એમડી પટેલ હાઈસ્કૂલ ખાતે મામલતદાર સાહેબની હાજરીમાં વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરવામાં આવેલ. તેમાં બાળકો બધાએ ભાગ લીધેલો અને ગારિયાધાર ખાતે રેલીનું આયોજન કરવામાં આવેલ. તેમાં બધા બાળકોએ રેલીમાં જોડાયેલા. તેમજ મારો બધો સ્ટાફ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના રાઉન્ડ ફોરેસ્ટર દેવમુરારીભાઈ, પરમારભાઈ તેમજ બીટગાર્ડ તમામ સાથે રહી કાર્યક્રમની ખૂબ સરસ રીતે ઉજવણી કરવામાં આવેલ.